પારડી હોસ્પિટલના ડોક્ટર કુરેશીના ઘરે ગાર્ડનમાં કોબરા સાપ આવી ચડતા તબીબે પકડ્યો. પારડી હોસ્પિટલના જાણીતા તબીબ ડોક્ટર એમ એમ કુરેશીના ઘરે ગાર્ડનમાં કોબરા સાપ આવી ચડ્યો હતો, જેની જાણ જીવદયા ગ્રુપને કરતા પ્રમુખ અલી અંસારી અને સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. ડોક્ટર કુરેશી જીવદયા પ્રેમી છે, જેઓ બિનઝેરી સાપ પકડે છે. જોકે આ કોબરા સાપ ઝેરી હોવાથી રેસ્ક્યુઅર અલી અંસારીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર કુરેશીએ સાપને સહી સલામત રીતે પકડ્યો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
નોન પોઈઝનસ સાપ અ, ઘણા પકડ્યા, બિનઝેરી સાપો, અ, પણ આ કોબરા બીજી વાર પકડ્યો છે અને એ ઇન્સ્ટ્રુમેન્ટથી પકડ્યો છે, એટલે મારી પાસે એક ચીપિયો છે, સાધન છે, એનાથી પકડ્યો છે. પણ અ, પછી એને બોટલમાં મૂકવાની મને હંમેશા બીક લાગતી હતી, એટલે અ, આપણે મુલતાની અને અ, અલીભાઈ બંનેને ફોન કર્યા અને બંને within one to one and half minutes આવી ગયા અને એમણે આજે મને બોટલમાં કેવી રીતે મૂકવાનો અને કેવી રીતે કોબરા હેન્ડલ કરવાનો એની ટ્રેનિંગ આપી છે. એટલે જો હવે થોડીક વધારે હિંમત આવી છે અને હવે હું ટૂંક સમયમાં જીવદયાનો મેમ્બર પણ થવા માગું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.